7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા 7NEWS નેટવર્કમાં હું દીપ્તિ મૂલ્ય આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગત રવિવારે યોજાયેલી નગરપાલિકાઓની ચૂંટણીની આજે મતગણતરી, ભાજપને સ્વીકારતો જનાદેશ. અમદાવાદ ખાતે આવેલી સાબરમતી જેલમાં રહેલા 14 ત્રાસવાદીઓએ 42 ફૂટ જેવી સુરંગ ખોદી, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 3ની પૂછપરછ. રાજકોટ શહેરની સોની બજારની જાણીતી બે પેઢીઓ રાધિકા અને શિલ્પા જ્વેલર્સ પર IT દરોડા, મોટી રકમની કરચોરી ખુલવાની શક્યતા. રાજકોટ શહેરના મોચીનગર વિસ્તારના લોકોએ ટાઉન પ્લાનિંગ કચેરી દ્વારા મોટી મોટી જાહેરાતો બાદ પણ ઇમ્પેક્ટ ફી નહીં સ્વીકારતા આવેદનપત્ર પાઠવ્યું. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ગુજરાત રાજ્યના 20 જિલ્લાની 74 નગરપાલિકા માટે ગત રવિવારે મતદાન બાદ આજે પરિણામ, ભાજપનો ભગવો લહેરાવવાની શક્યતા. ગત રવિવારે નગરપાલિકાઓ માટે મતદાન યોજાયું હતું, જેનું પરિણામ જાહેર થવાનું હોય ઉમેદવારો તેમજ ટેકેદારોમાં સવારથી જ ઉલ્લાસની લાગણી જોવા મળી રહી હતી. બપોર સુધીમાં જાહેર કરાયેલી 150 જેટલી બેઠકોમાંથી ભાજપના ફાળે 100 કરતાં પણ વધારે બેઠકો આવતા શહેરી વિસ્તારમાં ભાજપ તરફી ટ્રેન્ડ દેખાઈ આવતો હતો. ગત વિધાનસભાની ચૂંટણીથી જે રીતે લોકો ભાજપને સ્વીકારતા થયા છે તે બાબત નગરપાલિકાની ચૂંટણીમાં પણ મતદારોએ ભાજપ તરફી મતદાન કરી જાહેર કરી છે. જસદણ, ધોરાજી, ભાણવડ, બાંટવા અને સુરેન્દ્રનગર સહિતની ઘણી નગરપાલિકાઓમાં ભાજપને બહુમતી જેટલી બેઠકો મળી જતા ભાજપનું શાસન નિશ્ચિત થયું છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7NEWS, Rajkot.
રાજકોટ ઝોનમાં એક જ દિવસમાં 28 વીજ ચોરીની ધરપકડ. રાજકોટ, જુનાગઢ, જામનગર, કચ્છના સેક્ટર પાડી ડીઆઈજી ગૌતમ અને ડીવાયએસપી જનકાંત દ્વારા ધોંસ. પીજીવીસીએલ દ્વારા વીજ ચોરીમાં ઝડપાયેલા લોકોની અટકાયત કરવાની કામગીરી ઝડપી બનાવી છે અને એકલા રાજકોટ ઝોનમાં એક જ દિવસમાં 28 વીજ ચોરોની ધરપકડ કરી હતી. તેમજ 15 જેટલા કેસોમાં વીજ ગ્રાહકોએ બિલના પૈસા ભરપાઈ કરી દીધા હતા. આ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ પીજીવીસીએલમાં મોટા પ્રમાણમાં વીજ ચોરી થઈ રહી છે, એને નાથવા માટે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને વીજ ચોરીમાં ઝડપાયેલા ગ્રાહકોને ધરપકડ કરવા માટે લાંબો સમય લાગે તેમ હોય ગુજરાત ઉર્જા વિકાસ નિગમના ડીઆઈજી ગૌતમ તથા ડીવાયએસપી જનકાંત દ્વારા વીજ ચોરીની ધરપકડ કરવા માટે કમર કસી છે. આ ઉપરાંત વીજ ચોરોની ધરપકડ કરવા માટે અલગ અલગ 5 પીઆઈને જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં જૂનાગઢમાં નૈયા, રાજકોટમાં ગઢવી, જામનગરમાં પટેલ તથા કચ્છ ભુજમાં પીઆઈ પટેલને જવાબદારી સોંપવામાં આવી છે અને વીજ ચોરીમાં ઝડપાયેલા ગ્રાહકોની ધરપકડ કરવા માટે કામગીરીને ઝડપી બનાવવામાં આવશે. આ ઉપરાંત ગઈકાલે એકલા રાજકોટ ઝોનમાં જ અગાઉ વીજ ચોરીમાં ઝડપાયેલા હોય અને પોલીસ ફરિયાદ નોંધાવવાની બાકી હોય, જેના કારણે ધરપકડ થઈ શકે તેમ ન હોય, ઝડપી કામગીરી કરી અને 28 જેટલા વીજ ચોરોની ધરપકડ કરવામાં આવી હતી. આ ઉપરાંત 15 જેટલા વીજ ગ્રાહકો એવા હતા કે જેમની પાસે બિલના નાણાં વસૂલવાના બાકી હતા, તેવા ગ્રાહકોએ નાણાં ભરપાઈ કરી દેતા તેમની સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી ન હતી. પીજીવીસીએલ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવે છે ત્યારે પૂરતો પોલીસ બંદોબસ્ત ન મળતો હોવાને કારણે વીજ ટુકડી ઉપર હુમલાના બનાવો બની રહ્યા છે. આ ઉપરાંત વીજ કંપની દ્વારા એસઆરપીના 60 કમાન્ડોની ટુકડી બોલાવવામાં આવી છે, જે રાજકોટ, ભાવનગર, જામનગર, કચ્છમાં ફાળવવામાં આવશે અને ચેકિંગ સમયે તૈનાત રાખવામાં આવશે. અહેવાલ Dhiren Rathod, 7 news, Rajkot. Rajkot swine flu વોર્ડમાં વધુ 6 શંકાસ્પદ દર્દી દાખલ થયા. માળિયા હાટીના પંથકના દંપતી, રાજકોટની 2 મહિલા, એક બાળક અને વિસાવદરના મહિલાના સાંજે રિપોર્ટ આવશે. સ્વાઇન ફ્લૂના દર્દીઓ સતત વધી રહ્યા છે. સિવિલ હોસ્પિટલના સ્વાઇન ફ્લૂ વોર્ડમાં વધુ 6 શંકાસ્પદ દર્દીઓ દાખલ થયા છે, જેનો રિપોર્ટ આજે સાંજે આવશે. છેલ્લા 2 માસમાં સ્વાઇન ફ્લૂ વોર્ડમાં 5ના મોત નીપજ્યા છે. 10 પોઝિટિવ રિપોર્ટ ધરાવતા દર્દીઓ સારવાર હેઠળ છે. ત્યાં વધુ 6 શંકાસ્પદ દર્દીઓ દાખલ થતા તેના લોહી કફના નમૂના લઈ લેબોરેટરીમાં મોકલાયા છે. તેનો રિપોર્ટ સાંજે આવશે. જાણવા મળ્યા મુજબ માળિયા હાટીના તાબેના માતરવાડિયા ગામના ભાવેશ જયંતિભાઈ ઉંમર વર્ષ 26 અને તેમના પત્ની શિલ્પા ભાવેશ ઉંમર વર્ષ 25, રાજકોટ બેડીનાકા ટાવર પાસે રહેતા કુસુમબેન ગણાત્રા ઉંમર વર્ષ 54, ગાંધીગ્રામ લાભદીપ સોસાયટી 1ના ચંપાબેન હમીરભાઈ ઉંમર વર્ષ 40, સોની બજારના સબ્બીર સિરાજભાઈ ઉંમર વર્ષ 10 અને વિસાવદરના વિલાસબેન કાનજીભાઈ ઉંમર વર્ષ 35ને સ્વાઇન ફ્લૂ હોવાની શંકાએ દાખલ કરવામાં આવ્યા છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. અમદાવાદની સાબરમતી જેલમાં કેદીઓ દ્વારા સુરંગ ખોદી નાસી જવાની પેરવી પાછળ દુશ્મન દેશનો હાથ અને સાથ હોવાની શંકા. અમદાવાદની સાબરમતી જેલ કે જ્યાં ચકલું પણ ફરકી ન શકે એવી સુરક્ષા વ્યવસ્થા હોય છે, આ જેલના છોટા ચક્કરમાં આવેલ બેરેક નંબર 4-2માં રખાયેલા સિરિયલ બ્લાસ્ટના 14 જેટલા કેદીઓ દ્વારા છેલ્લા ઘણા સમયથી બબે જણથી ટુકડી બનાવી વારાફરતી સુરંગ ખોદવાનું કામ ચાલતું હોવાનો પર્દાફાશ થયા બાદ તેમજ કેદીઓ પાસે મળી આવેલ હોકાયંત્ર જેવા સાધનો તેમજ ખાસ પ્રકારની બેટરીઓ અને માપ, નકશા, કેટલું ખોદકામ કરવું, ભૂગર્ભ ગટરનું મેઇન હોલ કેટલે દૂર વગેરે જેવી માહિતી કેદીઓ સુધી પહોંચાડવાની પાછળથી કોઈ જાણકારની મદદ મળતી હોવાની શંકા સેવાઈ રહી છે. એટીએસ તેમજ ઇન્ટેલિજન્સ એજન્સીઓની માન્યતા મુજબ જેલમાંથી કેદીઓને ભગાડી ભીડભાડવાળા રેલવે સ્ટેશન કે બસ સ્ટેશન પરથી નેપાળ થઈને પાકિસ્તાન પહોંચાડવાનું કાવતરું હોવાની આશંકા છે.
बाकी हमारी यहाँ आर्किटेक्चर ये अंग्रेज़ों के ज़माने की जेल है। तो ज़मीन को सूंघने की कोशिश की, भांपने की कोशिश की, तो लगा कि कुछ यहाँ कुछ गड़बड़ है। तो उन्होंने खोद के देखा तो जो खुदाई नीचे मिली, सुरंग बनाने की कोशिश हुई।
આ બનાવના પગલે દેશભરની જેલોમાં કડક બંદોબસ્ત અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદ બ્લાસ્ટના 3 આરોપીઓને પૂછપરછ માટે લઈ જવાયા. ક્રાઇમ બ્રાન્ચ જેલમાં સુરંગ ખોદવા અંગે સાંજ સુધીમાં ક્રાઇમ બ્રાન્ચ વધુ ખુલાસા કરે તેવી શક્યતા. અલગ અલગ 2 બસમાં 3 કાવતરાખોરોને લઈ જવાયા. અમદાવાદની સાબરમતી જેલમાંથી અમદાવાદ સિરિયલ બ્લાસ્ટના આરોપીઓએ ભાગી જવા માટે સુરંગ ખોદી કાઢી હોવાની ઘટના પ્રકાશમાં આવતા સરકારની ઊંઘ હરામ થઈ ગઈ હતી અને તેમણે ઉચ્ચ અધિકારીઓને જાણ કરતા પોલીસ બેડામાં ભાગદોડ મચી ગઈ હતી. બ્લાસ્ટના 14 આરોપીઓ દ્વારા જેલમાંથી ફરાર થવા માટે છેલ્લા 1.5 મહિનાથી છોટા ચક્કર પાસે એક સુરંગ ખોદાવવાની શરૂઆત કરી હતી અને તેમણે 42 ફૂટ જેટલી સુરંગ તો ખોદી કાઢી હતી. જોકે તેઓ કામ પૂર્ણ કરે તે પહેલા જ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા હાથ ધરાયેલા ચેકિંગમાં ભાંડો ફૂટી ગયો હતો અને સમગ્ર ઘટના લોકો સામે આવી ગઈ હતી. Bureau report, 7 news.
जो मुख्य वॉल है वो 21 फुट है और 21 फुट नीचे जाती है वो। तो ये एक असंभव प्रक्रिया है। अगर आप साबरमती जेल के अंदर से मिट्टी को खोदते हुए टनल बनाना भी चाहें और बाहर निकलना भी चाहें, असंभव है।
રાજકોટ શહેરના બહુચર્ચિત પરચુરણના કાળા બજાર મામલે રાજકોટના 5 વેપારીઓ ઉપરાંત અમદાવાદના 3 વેપારી ઝડપાયા.
કદાચ ગુજરાતભરમાં પ્રથમ એવો બનાવ રાજકોટ શહેરમાંથી આરબીઆઈના સત્તાધીશોએ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સાથે રાખી રાજકોટના 5 જેટલા વેપારીઓ પરચુરણના કાળાબજાર કરતા હોવાની રેડ કરતા 3 લાખથી વધુ રકમના સિક્કા તેમજ 2 લાખ રૂપિયા જેટલા નવી નોટોના બંડલ કબજે કરી પાંચેય વેપારીઓની અટકાયત કર્યા બાદ તપાસનો રેલો અમદાવાદ સુધી પહોંચતા અમદાવાદના એક વેપારી કલ્પેશ અરવિંદ પટેલની અટકાયત કરવામાં આવી હતી. કલ્પેશની પૂછપરછથી અમદાવાદમાં ફાટેલી નોટોનો વેપાર કરતા સતીશ માતાપ્રસાદ ગુપ્તા, મહેશ ધોળાભાઈ પરમાર અને દિલીપ નંદકિશોર શાહના નામ આપતા ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ આ ત્રણેય વેપારીઓની અટકાયત કરી પૂછપરછ આદરી છે. તપાસમાં ખુલ્યા મુજબ ચલણી સિક્કા વોચ કેસના કારખાનાવાળાઓ તગડું કમિશન ચૂકવી લઈ જતા હોવાનું પણ જાણવા મળ્યું હતું. આ કેસના મૂળ સુધી પહોંચવા માટે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ પકડાયેલા તમામની પૂછપરછ આદરી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. રાજકોટ જિલ્લા પંચાયતની સમિતિઓની રચના કરવા માટે ખાસ સામાન્ય સભા, નો રિપીટની થિયરી અપનાવી તમામ ચેરમેનો બદલાવા નિર્ણય. રાજકોટ જિલ્લા પંચાયતની તમામ સમિતિઓની આજે રચના કરવામાં આવી છે. હવે પછી જે તે સમિતિઓના ચેરમેનની ચૂંટણી થશે અને નવા ચહેરાઓને તક આપવામાં આવશે. જિલ્લા પંચાયતની તમામ સમિતિઓમાં સૌથી મહત્વની ગણાતી કારોબારી સમિતિના ચેરમેન માટે ટંકારા પંથકના કેશુભાઈ રૈયાણીનું નામ ચર્ચામાં હોવાનું જાણકાર સૂત્રોએ જણાવ્યું હતું. આ ઉપરાંત અપીલ સમિતિ અને સામાજિક ન્યાય સમિતિ હોદ્દાની રૂએ જિલ્લા પંચાયત પ્રમુખ હંસાબેન પારેઘી પાસે રહેશે. તેમજ શિક્ષણ સમિતિના ચેરમેનની મુદત 5 વર્ષની હોય છે, આથી મધુબેન હિરપરા યથાવત રહેશે. આમ શાસક પક્ષ ભાજપ દ્વારા નો રિપીટ થિયરી અપનાવી તમામ નવા ચહેરાઓને તક આપવા નિર્ણય કર્યો હોવાનું જાણકાર સૂત્રોએ જણાવ્યું હતું. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
સોની બજારની ટોચની પેઢી રાધિકા અને શિલ્પા જ્વેલર્સમાં ઇન્કમટેક્સ દ્વારા ઘનિષ્ઠ તપાસ સર્વે. ગઈકાલે સાંજે હાથ ધરાયેલી તપાસ બીજા દિવસે ચાલુ. મોટી રકમની કરચોરી ખુલવાની શક્યતા. વિદાય લેતા 2012 અને 13ના નાણાકીય વર્ષમાં નિર્ધારિત લક્ષ્યાંક સિદ્ધ કરવા ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે સર્વે અને રેઇડની કામગીરી તેજ કરી છે. જસદણ, અમરેલી, પડધરી અને સાપર બાદ ગઈકાલે સમી સાંજે રાજકોટ આયકર એકમે સોની બજારના બે ટોચની જ્વેલર્સને હડફેટે લીધી હતી. રાજકોટ ઇન્કમટેક્સ રેન્જ 1ના એડિશનલ કમિશનર શ્રી સોનીના માર્ગદર્શન હેઠળ 30 વધુ આયકર અધિકારીઓ પોલીસ જાપ્તા હેઠળ સોની બજારમાં આવેલ પ્રભુદાસભાઈ પારેખના શિલ્પા લાઇફસ્ટાઇલ તેમજ પેલેસ રોડ ઉપર આવેલા રાધિકા જ્વેલર્સ ઉપર સર્વે હાથ ધર્યો છે. આવકવેરા વિભાગના અધિકારીઓએ ભારે ગોપનીયતા વચ્ચે શિલ્પા જ્વેલર્સ અને રાધિકા જ્વેલર્સમાં સર્વે હાથ ધર્યો છે. બંને સ્થળોએ ખરીદ વેચાણ બિલો ઉપરાંત અન્ય રોકાણોની ખરાઈ કરવામાં આવી છે. લગ્નગાળામાં સોની બજારમાં ઇન્કમટેક્સ ત્રાટકતા ચર્ચા જાગી છે. આયકર વર્તુળોએ એવો નિર્દેશ કર્યો છે કે મોડી રાત્રિના સર્વેની કામગીરી પૂર્ણ થઈ જશે તેમજ મોટી રકમની કરપાત્ર વસૂલાત થશે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. રાજકોટ શહેરના મોચીનગર વિસ્તારમાં રહેતા લોકો કોર્પોરેશન કચેરી ખાતે ધસી જઈ ઇમ્પેક્ટ ફી ભરવા માટે થતા ખોટા ધક્કા બાબતે આવેદનપત્ર પાઠવ્યું. આમ તો સરકાર દ્વારા મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે અને ઇમ્પેક્ટ ફી ભરી બાંધકામોને કાયદેસર કરાવવા લોકોને અપીલ કરાવવામાં આવે છે, પરંતુ જ્યારે લોકો ઇમ્પેક્ટ ફી ભરવા મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ કચેરી ખાતે જાય છે ત્યારે કોઈ વ્યવસ્થિત જવાબ મળતો નથી અને લોકોને વારંવાર ધક્કા ખવડાવવામાં આવે છે. આ બાબતનો વિરોધ કરવા શહેરના મોચીનગર વિસ્તારમાં રહેતા અંદાજિત 150 લોકોનું ટોળું મહાનગરપાલિકા કચેરી પર ધસી જઈને ટાઉન પ્લાનિંગ શાખાના BH Rupani સાહેબને આવેદનપત્ર પાઠવ્યું હતું અને અધિકારી તરફથી તેમણે 2 દિવસમાં યોગ્ય નિકાલ લાવવાની ખાતરી આપવામાં આવી હતી. આ અગાઉ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટરોને સાથે રાખીને લોકોએ ઇમ્પેક્ટ ફી ભરવા જવાની કોશિશ કરી હોવાનું પણ જણાવતા હતા. જો આગામી 2 દિવસમાં નિકાલ નહીં આવે તો આ મરણાંત ઉપવાસ આંદોલન ચલાવવાની ચીમકી પણ લોકોએ ઉચ્ચારી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
5 મહિના થયા ઇમ્પેક્ટ ફીનો જે કાયદો આવેલો છે એ કાયદાની અમારી 25 ફાઇલ ઓલરેડી 5 મહિનાથી અહીંયા રૂપાણી સાહેબ પાસે પડી હતી. એની અંદર આ લોકોએ આ હુકમનો જે સરકારનો જે 18 તારીખને હતો એ પૂરો થવામાં આવ્યો સમય છતાંય અમારી ફાઇલ તે આ લોકોએ ચલાવી નહોતી. અવારનવાર આગેવાનો રાજભાને એવા બધા આગેવાનોને સાથે રાખી અને અમે રજૂઆત કરી, પણ આ લોકોએ સાંભળેલું નહીં. તો આજે મારે ટોળા સાથે અને આ ઉગ્ર રજૂઆત કરી અને અમે આજે એ હુકમ લીધો છે કે 2 દિવસ પછી તમારો પ્રશ્ન હલ થઈ જશે અને આજે 30 થી 40 લાખ રૂપિયા અમે આપવા તૈયાર છે. છતાંય આ કોર્પોરેશનના અધિકારીઓની બેદરકારીના હિસાબે જે સરકારે સારી ઇમ્પેક્ટ ફીના જે પ્રોગ્રામ કરેલા છે એના લાભ નથી લઈ શકતા. એટલે અમે ફરીથી કહીએ છીએ કે જે તે અધિકારીઓ હોય છે એ આની અંદર રસ લે તો રાજકોટની અંદર આવા અનધિકૃત બાંધકામ હોય છે તે કાયદેસર થઈ શકે એમ છે. એ મારી નમ્ર વિનંતી સાથે.
રાજકોટ શહેરના જુબેલીબાગ ખાતે રિક્ષા ચાલક જુસફભાઈની હત્યા નિપજાવનાર ધોળકાના શખ્સને ઝડપી પાડ્યો. એ ડિવિઝન પોલીસને સફળતા. રાજકોટ શહેરના ભિસ્તીવાડ શેરી નંબર 3માં હુસેની મંજિલ નામના મકાનમાં રહેતા અને રિક્ષા ચલાવતા મુસ્લિમ વૃદ્ધ જુસફભાઈ સુલેમાનભાઈ જુણાચને ગત તારીખ 26/11ના રોજ જુબેલી બાગમાં આવેલી લાઇબ્રેરી સામેથી માથા તેમજ ગળાના ભાગે ઈજા થયેલી હાલતમાં 108 મારફતે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યાંથી વધુ સારવાર માટે સરકારી હોસ્પિટલ અને બાદમાં અમદાવાદ રિફર કરાયા હતા, જ્યાં તેમનું તારીખ 11/1ના રોજ મૃત્યુ થયું હતું. આથી શહેરની એ ડિવિઝન પોલીસે પ્રથમ હત્યાની કોશિશનો ગુનો નોંધ્યા બાદ અજાણ્યા શખ્સ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી હત્યારાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં પોલીસને એવી બાતમી મળી હતી કે બનાવના દિવસે મૃતક સાથે જુબેલી બાગમાં જે શખ્સ હતો તે ફરી આજે જુબેલી બાગમાં દેખાયો છે. આથી પોલીસે શંકાના આધારે તેની અટકાયત કરી પૂછપરછ હાથ ધરતા તેણે પોતાના માતા પિતા નહીં હોવાથી રાજકોટ અને અમદાવાદ જેવા શહેરોમાં રખડતું જીવન જીવી જે મળે તે મજૂરી કરી ગુજરાન ચલાવતો હોવાનું તેમજ તેનું મૂળ વતન ધોળકા હોવાનું જણાવ્યું હતું. બાદમાં કરાયેલી આકરી પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે બનાવની રાત્રે પોતે સુવા માટે જુબેલી બાગમાં ગયો ત્યારે રિક્ષા ચાલક વૃદ્ધે તેને બોલાવી બીડી પીવડાવી અને અણછાજતી માગણી કરતા પોતે ઉશ્કેરાયો હતો અને વૃદ્ધને કપાળના ભાગે ધુંબો મારી વૃદ્ધને પછાડી દીધા બાદ તેનું માથું ઝાડ સાથે અફડાવી પોતે નાસી છૂટ્યો હતો. આથી પોલીસે તેની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
જે પોતે રિક્ષા ડ્રાઈવર છે અને જ્યુબિલી ગાર્ડનમાં બોકડા ઉપર બેઠા હતા, દરમિયાન એક અજાણ્યો ઈસમ તેમની જોડે આવીને બેઠેલો અને એની સાથે એક શારીરિક છેડછાડ કરતા તેના બંને વચ્ચે માથાકૂટ થયેલી અને આ અજાણ્યા ઈસમે જુસફભાઈને ઝાડ સાથે માથું ભટકાડેલો, જેના કારણે ત્યાં પડી ગયેલા અને આ માણસ ત્યાંથી ભાગી ગયેલો, જેને લાલ કલરનું ટી શર્ટ જેકેટ પહેરેલું હતું અને કાનમાં બુટ્ટી હતી. એ વર્ણન આધારે એની વોચ કરવામાં આવેલી, જે આજરોજ જ્યુબિલી ગાર્ડનમાં મળી આવેલો છે અને એના નામ પૂછતા પોતે તૌફિક મકબૂલ શાહ દિવાન જુનાગઢનો મજેવડી દરવાજા રહે છે અને તેના વિરુદ્ધ અગાઉ 372/12થી ગુનો દાખલ થયેલો છે અને આ ગુનાની કામમાં એની ધોરણસરની કાર્યવાહી ચાલુ છે.
રાજકોટ શહેરના કાલાવડ રોડ પર આવેલી સેન્ટ મેરી સ્કૂલના બાળકોને આફતના સમયે લેવાની તકેદારી બાબતે ફાયર બ્રિગેડ સ્ટાફે મોક ડ્રીલ કરી જાણકારી આપી. રાજકોટ ફાયર બ્રિગેડ સ્ટાફ દ્વારા એક મોક ડ્રીલનું આયોજન કરી શાળામાં આગ લાગે ત્યારે વિદ્યાર્થીઓને કેવી રીતે બહાર નીકળવું તેની તાલીમ આપવામાં આવી. શાળાના દરેક વિદ્યાર્થી તેમજ શિક્ષકોને મોક ડ્રીલ કરી જાણકારી આપવામાં આવી હતી. આ મોક ડ્રીલ સમયે 108 એમ્બ્યુલન્સ તેમજ પોલીસ સ્ટાફ પણ ફાયર બ્રિગેડ સ્ટાફની સાથે રહ્યો હતો. આથી મોક ડ્રીલનું આયોજન કરી વિદ્યાર્થીઓને તાલીમ આપવાના હુકમો ગુજરાત સરકાર તરફથી અપાયા બાદ કાલાવડ રોડ સ્થિત સેન્ટ મેરી સ્કૂલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. એકાએક ફાટી નીકળેલી આગના સમયે વિદ્યાર્થીઓએ પોતાનો તેમજ પોતાના સાથી વિદ્યાર્થીઓનો કઈ રીતે બચાવ કરવો એ બાબતની જાણકારી આપવામાં આવી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot.
Fire safety का मॉक ड्रिल करवाया था और राजकोट म्युनिसिपल फायर डिपार्टमेंट के तरफ से और Rajkot civil department, police department and 108 सबके साथ हम एक प्रोग्राम करवाया ताकि कोई इमरजेंसी हो तो बच्चों लोगों को कैसे व्यवहार करने का है और इवैक्यूएशन कैसे करने का है, इसका एक मॉक ड्रिल करवाया और बच्चे लोगों को उसका डेमोन्स्ट्रेशन दिया है।
ફાયર બ્રિગેડ વાળાએ અમને શીખવાડ્યું કે સ્કૂલમાં ક્યારે બી આગ લાગે તો તેનાથી બચવા માટે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ.
અમને લોકોને મોક ડ્રીલ કરાવડાવી, જેમાં બધા સ્ટુડન્ટ્સે એક લાઇનમાં બહાર નીકળવાનું, એક ડિસિપ્લિન રાખવાનું એ અમને શીખવાડવામાં આવ્યું. સ્કૂલવાળાએ જુદી જુદી ટીમ પાડી દીધી હતી, જેના લીધે સ્ટુડન્ટ્સને કઈ રીતે બચાવવા એ પણ અમને મળ્યું, કઈ રીતે શીખવાનું એ મળ્યું.
Saint Mary school, Kalavad road ખાતે એક મોકડ્રીલનું અમે આયોજન કર્યું હતું, જેનો નિર્દેશ અમને ડાયરેક્ટર જનરલ સિવિલ ડિફેન્સ મિનિસ્ટ્રીમાંથી દિલ્હીથી અને ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ તરફથી આ ડ્રીલનું Rajkot fire brigade, Rajkot police, civil defence, 108 emergency service, આ તમામ સેવાઓ એક સાથે રાજકોટમાં સેન્ટ મેરી સ્કૂલમાં ભેગા થઈ અને આ મોકડ્રીલ કરી છે. મોકડ્રીલમાં અમે તમામ પ્રકારની તાલીમો છોકરાઓને આગ બુઝાવવાની, અગર કોઈ ડિઝાસ્ટર અથવા કોઈ કુદરતી આપત્તિ, આગ લાગે તો એ લોકોએ કઈ રીતે એવેક્યુએશન કરવું, એમના અલગ અલગ ટીમો અમે 10 10 અલગ અલગ ટીમો બનાવી છે. ફાયર ફાઇટિંગ ટીમ, સર્ચ અને રેસ્ક્યુ ટીમ, આવી રીતે અલગ અલગ ટીમો પાડી દરેક છોકરાઓને, દરેક સ્ટુડન્ટને, ટીચર્સને આગ અકસ્માત વખતે તેમની કામગીરી, તેમે કઈ રીતે કામગીરી કરવી અને છોકરાઓને કઈ રીતે નીચે ઉતારવા, આ તમામ પ્રકારની તાલીમ અમે આ મોકડ્રીલ અને એના ટ્રેનિંગ સેશનમાં આપી છે.
તો દર્શક મિત્રો, આ હતા 7 ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.